હેલો ફ્રેન્ડ્સ, નવા ભાડાના ઘરમાં એટલે કે રેન્ટલ હોમમાં શિફ્ટ થવાનું વિચારી રહ્યા છો તો આ બાબતો ધ્યાન રાખજો, નહીં તો મુશ્કેલીમાં પડી શકો છો. સૌપ્રથમ ચેક કરો તમારા ઘરનું લોકેશન, એટલે કે ઓફિસ, સ્કૂલ, કોલેજીસ, સાથે જ માર્કેટ અને મેડિકલ ફેસિલિટી નજીકમાં છે કે નહીં તે તપાસો. બીજું, અગ્રીમેન્ટ ચેક કરો. અગ્રીમેન્ટમાં અગિયાર મહિનાનો ઉલ્લેખ છે કે નહીં અને સાથે જ માલિક અને ભાડુઆતના હક અને ફરજ સ્પષ્ટ લખેલા છે કે નહીં તે તપાસો. નવા ઘરમાં શિફ્ટ થતા પહેલાં ખર્ચાની લિસ્ટ બનાવો, જેમ કે ડિપોઝિટ, બ્રોકરેજીસ, સાથે જ પાણી બિલ, લાઇટ બિલ અને હા, મંથલી રેન્ટલ, આ બધાની જોગવાઈ રાખો જેથી કોઈ સરપ્રાઇઝ ન આવે. સાથે જ ફ્લેટની એમેનિટીઝ ચેક કરો, જેમ કે લિફ્ટ, પાર્કિંગ, સિક્યોરિટી, પાણી બરાબર આવે છે કે નહીં, આ બધું તપાસો. રેન્ટલ હોમમાં એન્ટર થતાં પહેલાં હાઉસ ઇન્સ્પેક્શન કરો, એટલે કે ક્લિનિંગ બરાબર થયેલું છે કે નહીં. સાથે જ જો સેમી ફર્નિશ અથવા ફર્નિશ ફ્લેટ હોય તો બધા ઇક્વિપમેન્ટ્સ બરાબર છે કે નહીં, એટલે કે ફર્નિચરમાં કોઈ તૂટફૂટ તો નથી, બારી બારણા બરાબર છે, તમને આપેલા ઇક્વિપમેન્ટ્સ જેમ કે અગર fridge, T V, washing machine, microwave જેવી વસ્તુ જો ત્યાં પ્રોવાઈડ કરવામાં આવી હોય તો એ પણ બરાબર કામ કરે છે કે નહીં, એનું પણ ઇન્સ્પેક્શન કરવું ખૂબ જરૂરી છે. નવા રેન્ટલ હોમમાં શિફ્ટ થતાં પહેલાં આ ચેકલિસ્ટને જરૂર ફોલો કરજો અને સાથે જ કમેન્ટમાં અમને જણાવજો તમે કઈ બાબતને સૌથી પહેલાં ચેક કરશો. અને આવી ઇન્ટરેસ્ટિંગ માહિતી માટે ફોલો કરો મિડ ડે ગુજરાતી અને રિયલ સ્ટેટ ઓફ રિયલ એસ્ટેટને.